નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. બીએપીએસ સંસ્થાના પૂર્વ વડા બ્રહ્મલીન પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજની જન્મભૂમિ પાદરા તાલુકાના ચાણસદ ગામે પાટીદાર સેવા સમાજ દ્વારા સત્તરમો સમૂહ લગ્ન ધામધૂમપૂર્વક યોજાયો, જેમાં તેર નવ યુગલોએ પ્રભુતામાં પગલા પાડ્યા હતા. આ પ્રસંગે બીએપીએસ સંસ્થાના સંત નારાયણ ચરણ સ્વામી, હરિપ્રકાશ સ્વામી, પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, બરોડા ડેરીના ચેરમેન દિનેશભાઈ પટેલ એટલે કે દીનુમામા, પાદરાના પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પડિયાર, પાટીદાર સમાજના અગ્રણી સકુભાઈ પટેલ, પાદરા નગરના અગ્રણી હિતેશભાઈ પટેલ, ભાસ્કરભાઈ પટેલ તથા સમસ્ત પાદરા તાલુકા પાટીદાર સેવા સમાજના કાર્યકર્તાઓ, હોદ્દેદારો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આવેલા મહાનુભાવો તેમજ દાતાશ્રીઓનું શાલ ઓઢાવીને, પુષ્પગુચ્છ આપીને સન્માન કરવામાં આવ્યું હતું. આવેલા મહાનુભાવોએ પ્રાસંગિક પ્રવચન કર્યા બાદ તમામ તેર નવ યુગલોને સ્વામિનારાયણ સંપ્રદાયના સંસ્થાના સંતોના આશીર્વાદ લઈ ધન્યતા અનુભવી હતી. વહેલી સવારથી જ હિન્દુ રીતિ રિવાજ મુજબ શાસ્ત્રોક્ત વિધિ અનુસાર લગ્ન વિધિની શરૂઆત કરવામાં આવી હતી અને પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના જન્મસ્થાન પર તેર યુગલોએ પ્રભુતામાં પગલા પાડીને ધન્યતા અનુભવી હતી.
શ્રી પાદરા તાલુકા પાટીદાર સેવા સમાજ અને વંદનીય પ્રમુખ સ્વામી મહારાજના જન્મતીર્થમાં પાટીદાર સમાજનો સત્તરમો સમૂહ લગ્નોત્સવ આનંદભેર ઉજવણી થઈ થયો છે, ત્યારે ચાણસદના તમામ નવયુવાનો અને ભોજનદાતા શ્રી જગદીશભાઈનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ચાણસદ મુકામે યોજાયેલો આ સમૂહ લગ્નોત્સવમાં બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના સંતો દ્વારા નવયુગલ અને મહંત સ્વામી મહારાજના આશીર્વચન મેલબોર્નથી જે આપણને મળ્યા છે એ એક ભાગ્યની વાત છે. અને નવયુગલોનું અને ઉપસ્થિત સૌ મહાનુભાવો અને સૌ આમંત્રિત મહેમાનો, પૂર્વ ધારાસભ્ય અને ચાલુ તાલુકાના પ્રથમ નાગરિક ચૈતન્યસિંહ ઝાલા અને તમામ નાગરિકોનો આ તકે હૃદયપૂર્વક સમાજ આભાર માને છે. વધુ ન કહેતો, સમૂહ લગ્ન સત્તરમો જે નવયુવાનોએ અહીં આગળ એકત્ર થઈને કામ કરેલ છે એ સૌ નવયુવાનોનો પણ આત્મીય હૃદયે આભાર વ્યક્ત કરું છું.